નમસ્કાર મિત્રો, ખેડૂત સારથી 51 યુટ્યુબ ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે. શું તમે તમાકુના ધરુમાં સારો વિકાસ તથા તમાકુમાં વધુ અને સારું ઉત્પાદન મેળવવા માંગો છો? તમાકુના ધરુમાં સારા વિકાસ માટે અપનાવો પૂરતા પોષક તત્વોવાળી દમદાર પ્રોડક્ટ. તમાકુના ધરુમાં કોહવારો, અળસી, ફૂગ, ફંગસ અને તમાકુના મૂળમાં ગાંઠો, સિકાટોકા, નિમાટોડ, કૃમિ જીવાત વગેરે માટે ખાતરીવાળી દવાનો છંટકાવ કરો અને પિયતમાં આપો. તમાકુના ધરુ માટે અપનાવો ભૂમિ પરિવર્તન, જે 16 પ્રકારના પોષક તત્વોથી ભરપૂર છે. જો ભૂમિ પરિવર્તન ધરુ નાખતી વખતે જ નાખવામાં આવે તો ધરુનું જર્મિનેશન 80થી 90% થાય છે. ભૂમિ પરિવર્તન કોઈપણ સમયે વાપરી શકાય છે. તે વિકાસ સારો કરે છે, થળ મજબૂત બનાવે છે, કલર પકડી રાખે છે અને પોષક તત્વોની કમીને પૂરી પાડે છે. ધરુમાં આવતા પ્રોબ્લેમ માટે રૂટ પરિવર્તન, ફંગી વોરિયર અને ક્રોપ મિરિકલનો 5થી 8 દિવસે છંટકાવ કરો. રૂટ પરિવર્તન જમીનજન્ય તમામ પ્રોબ્લમનો સચોટ ઇલાજ છે. ફંગી વોરિયર ફૂગ ફંગસ નાશક છે અને ક્રોપ મિરિકલ પીળું પડતું અટકાવવાનું કામ કરે છે અને કલર વધારે છે. તમાકુમાં સારો વિકાસ, પાનની જાડાઈ પકડવા, પાનની લંબાઈ અને પહોળાઈ વધારવા અને ઉત્પાદનમાં વધારો કરવા અપનાવો ભૂમિ પરિવર્તનની સાથે સોઇલ હેલ્થ પાવર, ક્રોપ પરિવર્તન અને પેસ્ટોર્ગો. તમાકુમાં ભૂમિ પરિવર્તન અને સોઇલ હેલ્થ પાવર ખાતરનું કામ કરશે. આ વાપરવાથી બીજા ખાતરના ખર્ચમાં 50% ઘટાડો થાય છે અને ઉત્પાદનમાં 20થી 25% વધારો થાય છે, જે તમાકુની રોપણી પછી 15થી 20 દિવસે ટુવા કે પિયતમાં આપવાની રહેશે. સિઝનમાં બે વાર ક્રોપ પરિવર્તન અને પેસ્ટોર્ગોનો છંટકાવ કરવાનો રહેશે. જ્યારે તમાકુ 25થી 30 દિવસની થાય ત્યારે સિઝનમાં 3થી 4 વાર. તો મિત્રો, તમાકુના ધરું કે તમાકુમાં પહેલેથી જ ટ્રીટમેન્ટ કરવા આજે જ નીચે આપેલા નંબર પર અથવા ખેડૂત સારથી 51ના ઓનરને સંપર્ક કરીને ઓર્ડર કરો અને તમે પણ બની જાવ સ્માર્ટ ખેડૂત. આ તમામ પ્રોડક્ટના લાઇવ રિઝલ્ટ જોવા માટે ખેડૂત સારથી 51 યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. ખેડૂત સારથી 51 યુટ્યુબ ચેનલમાં તમામ પાક, શાકભાજી, બાગાયતી પાક વગેરેની જાણકારી મળી રહેશે તથા પાકમાં આવતા પ્રોબ્લેમોના સચોટ ઉપાય મળતા રહેશે, તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.